તો કેમ છો વાલા બધા મારા મિત્રો? સરસ મજાની કન્ડિશનની અંદર સસ્તા ભાવે સારી ગાડીઓ, ત્રણ ગાડીઓ તમારા માટે આજે હું લઈને આવ્યો છું. વિડીયોમાં પહેલી વાર મિત્રો આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને બીજા લોકોને ગાડીઓ લેવી હોય એ લોકોને આ વિડીયો શેર કરી દેજો. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર પહેલી ગાડી આજે હું તમને બતાવવાનો છું મારુતિ સુઝુકીની WagonR ગાડી, બરાબર? એકદમ કન્ડિશનની અંદર છે મિત્રો, એકદમ સાચવેલી છે. બીજું મિત્રો, ગાડી અંદર એકદમ તમને એસી પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીના મોડલની તમને વાત કરું તો બે હજાર પંદરનું ગાડીનું મોડલ રહેવાનું છે. આપણી આ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટની અંદર તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ઓનરની તમને વાત કરું તો ફોર ઓનર ગાડીની અંદર તમને જોવા મળવાના છે. બધા જ ઓનર મિત્રો જેન્યુન છે, બરાબર? બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ જાતનો ખર્ચો નથી, ઓરિજિનલ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, સરસ મજાના તમને ગમે એવા કન્ડિશનની અંદર કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર રહેવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો અને સેન્ટ્રલ લોક એકદમ કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. મિત્રો, એન્જિનની તમને વાત કરું તો એન્જિન ગાડીની અંદર સરસ મજાનું રહેવાનું છે, કોઈ જાતનો એન્જિનની અંદર ખર્ચો નથી, સાચવેલું છે એન્જિન. બીજું મિત્રો, જેન્યુન કિલોમીટર ચાલેલી આપણી આ WagonR ગાડી રહેવાની છે. ટાયરોની મિત્રો તમને વાત કરું તો ટાયરોની કન્ડિશન સિત્તેર થી પંચોતેર ટકા જેવી કન્ડિશનની અંદર ટાયરો રહેવાના છે ગાડીની અંદર. બીજું મિત્રો, આપણી આ ગાડી સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે. મિત્રો, ગાડીની અંદર વીમો પાર્સિંગ તમને ચાલુ જોવા મળી જવાનું છે. એક વર્ષનો તમને ગાડીની અંદર વીમો પણ કરાવેલો જોવા મળી જવાનો છે. મિત્રો, ગાડીની સ્પેશિયલ કિંમત રાખવામાં આવી છે બે લાખ ને ત્રીસ હજાર રૂપિયા, બરાબર? ગાડી જો મિત્રો તમને ગમતી હોય, સાચવેલી છે, બીજું કોઈ જાતનો ગાડીની અંદર ખર્ચો નથી, જેન્યુન છે કન્ડિશન. તો ગાડી લેવા માટે અમારો ડિસ્પ્લે ઉપર કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાંથી તમે વધારે ગાડીની માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, આ ગાડી તમને રાજકોટ કાર મેળાની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી કે ફોટા જોતો હોય તો ડિસ્પ્લે ઉપર મારો સરસ મજાનો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપની લિંક પણ અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમે રોજે રોજ આવા જ તે સસ્તા ભાવની ગાડીઓની અપડેટ માટે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. મિત્રો, બીજી ગાડી તમારા માટે સરસ મજાની કન્ડિશનની અંદર Hyundaiની Verna ગાડી લઈને આવ્યો છું. એસ એક્સ પ્લસ ગાડીની અંદર વેરિયન્ટ રહેવાનું છે. સાચવેલી મિત્રો, એકદમ ઘર ઘરાવ ફર્સ્ટ ઓનર ગાડીની અંદર રહેવાના છે, બરાબર? એક જ હાથે ચાલેલી ગાડી છે મિત્રો, એકદમ Showroom કન્ડિશનની અંદર આપણી આ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પ્યોર ડીઝલ એન્જિન જોવા મળવાનું છે. એન્જિનની મિત્રો તમને વાત કરું તો એન્જિન મિત્રો ગાડીની અંદર એકદમ પેટી પેક કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. મિત્રો, ગાડીની અંદર કોઈ જાતનો આગળ પાછળ ગાડીની અંદર સ્ક્રેચ નથી, સડોય નથી ગાડીની અંદર, એકદમ જેન્યુન કન્ડિશનની અંદર, કંપની કન્ડિશનની અંદર આપણી આ ગાડી રહેવાની છે. ગાડીની અંદર વાત કરીએ તો એસી ગાડીની અંદર એકદમ પાવરફુલ રહેવાનું છે. મ્યુઝિક સિસ્ટમ જોરદાર છે ગાડીની અંદર, પાવર સ્ટેરિંગ છે. બીજું મિત્રો, તમને ગમે એવી સરસ મજાની કન્ડિશનની અંદર કંપનીના લેધર સીટ કવરો તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે. ટાયરોની મિત્રો તમને વાત કરી દઉં તો ચારે ચાર ગાડીની અંદર ટાયરોની કન્ડિશન પંચોતેર થી એસી ટકા જેવી ગાડીની ટાયરોની કન્ડિશન રહેવાની છે. પાવર વિન્ડોની મિત્રો વાત કરીએ તો સરસ મજાના કંપની કન્ડિશનની અંદર ચારે ચાર પાવર વિન્ડો અને સેન્ટ્રલ લોક તમને ગાડીની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, આપણે આ ગાડી સો ટકા તમને નોન એક્સિડન્ટની ગેરંટી સાથે આપવાની છે. તો વહેલા તે પહેલા મિત્રો ગાડી જો ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાંથી તમે ગાડીની વધારે માહિતી મેળવી શકો છો. બીજું મિત્રો, ગાડીની સ્પેશિયલ કિંમત ફક્ત ને ફક્ત ચાર લાખ રૂપિયા રાખવામાં આવી છે. ફર્સ્ટ ઓનર વાળી ગાડી, બે હજાર સોળનું મોડલ, બરાબર. સાચવેલી તમે એકદમ કન્ડિશન તો જો મારા વાલા, એકદમ કન્ડિશનની અંદર Verna ગાડી છે. વહેલા તે પહેલા મિત્રો કોન્ટેક્ટ નંબર મારો કરી લેજો, જેથી કરીને ગાડી વેચાઈ ન જાય. લાયો લાયો મિત્રો, તમારા માટે એકદમ Showroom કન્ડિશન વાળી ગાડી લાયો. મારુતિ સુઝુકીની Brezza ગાડી આજે તમને બતાવવાનો છું મિત્રો. એકદમ શોરૂમમાંથી જોડાવેલી હોય એવી કન્ડિશનની અંદર ગાડી તમને બતાવી રહ્યો છું. મોડલની મિત્રો તમને વાત કરું તો બે હજાર સોળનું બારમા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. જીજે વનનું ગાડીની અંદર તમને પાર્સિંગ મળવાનું છે. બીજું મિત્રો, વર્ઝનની તમને વાત કરું તો ગાડીની અંદર તમને જેડીઆઈ પ્લસ ગાડીની અંદર વર્ઝન મળી જવાનું છે. ફ્યુલની મિત્રો તમને વાત કરી તો તો પ્યોર ડીઝલ એન્જિન ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર એન્જિનની વાત કરું તો એન્જિન મિત્રો ગાડીની અંદર એકદમ પેટી પેક કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. કોઈ જાતનું મિત્રો હજે લગીન ગાડીની અંદર એન્જિનની અંદર સર્વિસ નથી કરાવેલી, બરાબર. એકદમ પેટી પેક કન્ડિશનની અંદર એન્જિન રહેવાનું છે. કલરની મિત્રો તમને વાત કરું તો રેડ કલરની અંદર આપણી આ વિટારા Brezza ગાડી રહેવાની છે. ઓનરની મિત્રો વાત કરું તો ફર્સ્ટ ઓનર આપણી ગાડીની અંદર રહેવાના છે. બીજું મિત્રો, ઇન્સ્યોરન્સ તમને બે હજાર પચીસ સુધી ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાનું છે. બે ચાવી સરસ મજાની તમને માલિક દ્વારા આપવામાં આવશે. બીજું મિત્રો, આપણે આ ગાડી ફક્ત ને ફક્ત સિત્તેર હજાર કિલોમીટર કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. ગાડીની અંદર મિત્રો તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. સરસ મજાના તમને ગમે એવી કન્ડિશનની અંદર વ્હાઇટ અને બ્લેક કલરની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો જોવા મળવાના છે. પાવર વિન્ડોની તમને મિત્રો વાત કરું તો ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કંપની કન્ડિશનની અંદર અને સેન્ટ્રલ લોકો પણ એકદમ કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, આપણે આ ગાડી તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે. ગાડીની મિત્રો સ્પેશિયલ કિંમત બરાબર સાત લાખ રૂપિયા રાખેલી છે, બરાબર. ગાડી જો મિત્રો ત્રણમાંથી કોઈ પણ જાતની ગાડી મેં તમને બતાવી ગમતી હોય તો ગાડીઓની અંદર પાંચ પચીસ રૂપિયાનું તમારું માન પણ રાખવામાં આવશે.
ગાડી મિત્રો તમને આ ગાડી તમને મોમાઈ ઓટો રાજકોટની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે સરસ મજાનો કોન્ટેક્ટ નંબર મારો ડિસ્પ્લે ઉપર આપેલો છે. કોન્ટેક્ટ દ્વારા તમે આ ગાડીની વધારે માહિતી પણ મેળવી શકો છો.